હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આશા છે તમે બધા મજામાં હશો અને જે સપોર્ટ તમારો મળી રહ્યો છે એ બદલ સૌથી પહેલાં તો ખૂબ ખૂબ આભાર. હવે મેઇનલી તો કે અમેરિકા તરફથી તમારા લોકો માટે બહુ જ સારા સમાચાર છે. અમેરિકાના વિઝાની જે લોકો બી રાહ જોઈ રહ્યા હતા એ લોકો માટે બહુ જ એક સારા ગુડ ન્યૂઝ છે કે જે લોકો માટે એક નવી પોલિસી અમેરિકાની રિલીઝ થવા જઈ રહી છે, જે ફર્સ્ટ જાન્યુઆરી બે હજાર પચીસનો અત્યારે જે માહિતી અમારી પાસે આવી રહી છે એ મુજબ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમેરિકા જે ન્યૂ પોલિસી લોન્ચ કરવા જઈ રહ્યું છે, ત્યાં આગળ સૌથી પહેલાં પહેલી તો આશા એ છે કે સૌથી પહેલાં પહેલો ડેટનો પ્રોબ્લેમ કદાચ સેટ થઈ જાય. લોકોને ડેટ અથવા જે વિઝાના ઇન્ટરવ્યૂની અપોઇન્ટમેન્ટ્સ હતી એ નથી મળતી, આ પ્રોબ્લેમ સોલ્વ થવાની આશા દેખાઈ રહી છે કે જ્યાં એ સોલ્વ થઈ જાય. બીજી વસ્તુ કે આ નવી પોલિસી બાદ તમને એક ઓપ્શન એવો બી મળશે કે કદાચ તમારે કોઈ સર્ટેનિટી એવી કોઈ અનસર્ટેનિટી કહી શકાય કે કોઈ એવા સર્ટન ક્રાઇટેરિયાસ પ્રમાણે ડેટ ચેન્જ અથવા એક્સચેન્જ કરવાની જરૂર પડે અથવા ડેટ બદલવાની જરૂર પડી, પ્લેસ બદલવાની જરૂર પડી, તો બી તમને એક અધિકાર મળશે કે તમે એક વખત આ વસ્તુ તમે કરી શકશો કે પ્લેસ અથવા ડેટનો ટાઈમ, અપોઇન્ટમેન્ટ આ બદલી શકશો. આના ફાયદાઓ બી મળશે તમને. આ સાથે સાથે જે અમેરિકાની જો વાત કરીએ તો કે નોન ઇમિગ્રન્ટ્સની વાત કરીએ તો કે અમેરિકાના સ્ટુડન્ટ વિઝા છે, અમેરિકાના વિઝિટર વિઝા છે, આ પ્રકારના વિઝા જે અપ્લાય કરતા હશે આ લોકોના દરેક માટે અલગ અલગ પ્રકારના બેનિફિટ થવાની શક્યતાઓ છે. આ અમેરિકાની આ નવી પોલિસીથી ભારતીયોને ઘણો બધો ફાયદો થઈ શકે એવું છે, જેને ડિટેલ વિડીયો આજે આપણે ડિટેલની અંદર વાત કરીશું. જેની અંદર અગર વાત કરું તો વિડીયો લાસ્ટ સુધી જોજો તો તમને પ્રોપર સમજાઈ જશે અને ચેનલ પર જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો. હવે તો કે પહેલાં પહેલી આપણે અમેરિકાના સ્ટુડન્ટ વિઝાની જો વાત કરીએ, કારણ કે આપણે ઘણી વખતે વાત કરીએ છીએ પ્રમાણે કે વિદ્યાર્થીઓની માહિતી આપણા માટે સૌથી પહેલી ઇમ્પોર્ટન્ટ છે. હવે તો કે અમેરિકાની જે નવી પોલિસી કદાચ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી રિલીઝ થવાની વાત કરી રહ્યા છે, એની અંદર એક વસ્તુ એવી થશે કે ડેટ રીશેડ્યુલ, એટલે કે તમારા વિઝા ઇન્ટરવ્યૂની ડેટ છે આને રીશેડ્યુલ કરવાનો તમને એક સારો અધિકાર મળશે કે જેની અંદર કદાચ કોઈ સ્ટાર્ટિંગમાં તમને જે બી ડેટ મળતી હોય, માનો કે એક એક્ઝામ્પલ કે ગુજરાતનો વિદ્યાર્થી છે એ કદાચ ચેન્નઈની ડેટ બુક કરી લે છે, પણ તમને એક રીશેડ્યુલનો ઓપ્શન્સ મળશે કે જે તમે પાછું રીશેડ્યુલ કરી અને તમારા નિયર બાય, એટલે કે ગુજરાતીવાળાને મુંબઈ વધારે નજીક પડતું હોય છે અથવા જેને દિલ્હી જવું છે એ લોકો દિલ્હીની ડેટ, તો એ એમ્બેસીની ડેટ તમને રીશેડ્યુલ કરવાનો અધિકાર મળશે. કોઈ અનસર્ટેનિટી એવી કોઈ આવી ગઈ કે જેને કારણે બી તમારે રીશેડ્યુલ કરવું પડે તો એનો બી તમને અધિકાર મળશે. પરંતુ આનું એક ખાસ ધ્યાન એ રાખવાનું જરૂર છે તમારે કે આ અધિકાર તમને એક જ વાર મળશે, because તમે જો એકવાર રીશેડ્યુલ કરી દીધું અને એ પછી બી તમે જો ઇન્ટરવ્યૂ દેવા માટે નથી પહોંચતા તો પછી તમારે બીજી વાર ફી ભરી અને બીજી ડેટ લેવી પડશે. આ અપડેટની અંદર તમને એક આ વસ્તુ ખાસ ફાયદો મળે એમ છે. બીજી વસ્તુની જો વાત કરીએ તો જે લોકો વિઝિટર વિઝાની, હવે વિઝિટર વિઝાની અંદર કેવું હોય કે નોર્મલી એક ડેટ ફિક્સ હોય, માનો કે કોઈ પ્રસંગ છે ત્યાં આગળ જવું છે અથવા તો કોઈ રિલેટિવ્સને મળવા જવાનું છે, તો એ ઓલરેડી એક કેવી હોય કે ભાઈ ફંક્શન છે તો એની ડેટ્સ ઓલરેડી પહેલેથી નક્કી હોય કે આ ડેટ્સની અંદર એમને મળવા જવું છે.
હવે જો એ ડેટ્સ પ્રમાણે કોઈ કારણોસર એ નથી મળતી તો એ લોકોનો આખો પ્લાન વિખાઈ જતો હતો. હવે એ લોકો માટે એક બેનિફિટ એ થશે કે શરૂઆતમાં એમને બી જેમ સ્ટુડન્ટની જેમ ડેટ લઈ લીધી, પછી રીશેડ્યુલ કરવાનો એક વખતનો અધિકાર મળશે, પરંતુ જો એને પ્લેસ બી બદલી શકાશે. માનો કે ચેન્નઈની ડેટ લીધી હતી પણ હવે કદાચ મુંબઈ શિફ્ટ કરવી છે તો એ બી ઓપ્શન્સ મળી શકે છે. હવે જો કે એ ડેટ એક વખત બુક થઈ જાય અને એ પછી એ લોકો બી નહીં જાય તો એને બી સેમ જ રૂલ્સ, એક જ વાર ચેન્જ કરવા મળશે, પછી તમે ઇન્ટરવ્યૂ આપવું જ પડશે. અને જો કદાચ ઇન્ટરવ્યૂ નહીં આપો તો એ પછીની ડેટ તમે લો છો યા રીશેડ્યુલ કરો છો તો એની નવી ફીસ તમારે ભરવાની આવશે, જે વન એટી ફાઇવ યુએસડી તમારે ભરવી પડે છે. આ પ્રકારના એ યુએસ ઇમિગ્રેશનના ચેન્જીસ જે છે, પહેલી જાન્યુઆરીની જે માહિતી અત્યારે આવે છે, બે હજાર પચીસથી આ પોલિસી લોન્ચ થવા જઈ રહી છે. તો ભારતીયો માટે બહુ જ એક સારી વાત છે અથવા બહુ જ ફાયદાની વાત છે. પરંતુ આ પોલિસી જ્યારે બી અપડેટ થશે, બને એટલી સરળ ભાષામાં અને વ્યવસ્થિત રીતે આગળ તમને જલ્દીથી જલ્દી પહોંચાડવાની અમે કોશિશ કરશું જ કરશું. પરંતુ અત્યારે આટલી અપડેટ આવી છે જે તમારી સાથે બહુ સરળ રીતે શેર કરવાની કોશિશ કરી છે. મેક્ઝિમમ લોકો સુધી એટલે શેર કરી દેજો, કારણ કે બધા માટે આ એક સારી ઇન્ફોર્મેશન છે. અને સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, એજ્યુકેશનને ઓલવેઝ સપોર્ટ કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.